JUNAGADH થી મહત્વના સમાચાર સામે આવ્યા છે, જ્યાં JUNAGADHમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી. મહત્વના સમાચાર કહી શકાય JUNAGADHથી. JUNAGADHમાં ભવનાથમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા જે છે તે શરૂ થઈ છે. કુલ આઠ રાજ્યોના સ્પર્ધકો લઈ રહ્યા છે આ અંગે ભાગ, જ્યાં કુલ પાંચસો જેટલા સ્પર્ધકો દ્વારા કરાયું છે રજીસ્ટ્રેશન. મહત્વનું છે કે ભાઈઓ માટે પાંચ હજાર પાંચસો અને બહેનો માટે બે હજાર બસો પગથિયાઓની પણ સ્પર્ધા જે છે તે યોજાઈ છે. મહત્વનું છે કે પ્રથમ ક્રમ મેળવનારને એક લાખ રોકડ પુરસ્કાર જે છે તે આપવામાં આવશે, જેનું એલાન કરી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે ભાવનગરના ભવનાથમાં રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા જે છે તે શરૂ થશે, જ્યાં કુલ આઠ રાજ્યના સ્પર્ધકો તેમાં ભાગ લેવાના છે. મહત્વનું છે કે કુલ પાંચસો જેટલા સ્પર્ધકો દ્વારા રજીસ્ટ્રેશનને કરવામાં આવ્યું હતું, જ્યારે ભાઈઓ માટે પાંચ પાંચ હજાર પાંચસો અને બહેનો માટે બે હજાર બસોનું પગથિયાની સ્પર્ધાનું આયોજન કરાયું છે. મહત્વનું છે કે પ્રથમ ક્રમ મેળવનારને એક લાખ રૂપિયાનું રોકડ પુરસ્કાર જે છે તે આપવામાં આવશે. આમાં મહત્વનું છે કે ભાઈઓ માટે પાંચ હજાર પાંચસો અને બહેનો માટે બે હજાર બસોના પગથિયાની સ્પર્ધા જે છે તે યોજાઈ હતી. આ પ્રકારની સ્પર્ધા જે છે તે JUNAGADHના ભવનાથમાં યોજાઈ છે, જ્યાં કુલ આઠ રાજ્યોના સ્પર્ધકો તેમાં ભાગ લેવાના છે. મહત્વનું છે કે આઠ રાજ્યના સ્પર્ધકો તેમાં ભાગ લેશે.
ગિરનાર આરોહણ સ્પર્ધાની આજની આ નેશનલ સ્પર્ધા અને આ સ્પર્ધાની અંદર જે ઇનામની રાશિ હતી એમની પચાસ હજારથી એક લાખ ગત વર્ષે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ વિભાગના મંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવીને રજૂઆત કરતા આ રાશિને ડબલ કરવામાં આવી છે અને આ ઇન્ટરનેશનલ કક્ષાની આ સ્પર્ધાને વધારે આગળ વધે અને આ સ્પર્ધાની અંદરથી હજી પણ આ ખેલાડીઓની અંદર નવું કંઈક એમને મહત્ત્વ મળે, એમને કંઈક ફાયદો થાય એમના માટેના પણ પ્રયત્નો રહેશે. અને જે સ્પર્ધકોએ ભાગ લીધો છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, શુભેચ્છા પાઠવું છું અને ભગવાન ગિરનારી મહારાજ, દત્તની ભૂમિ અને મા અંબાજી એમને શક્તિ આપે એવી શુભેચ્છાઓ. કોઈ પણ વસ્તુની શરૂઆત થતી હોય છે તો એમની શરૂઆત હોય છે. આપણે ઇનામની વાત હતી, એમની અંદર પચાસના લાખ કરાવ્યા. આવનાર દિવસોની અંદર જે પણ સ્પર્ધકો ભાગ રહ્યા છે, જે મહેનત કરી રહ્યા છે, એમનું મહત્ત્વ વધે એવા પ્રયત્નો તમામ કરવામાં આવશે અને પ્રયત્નોથી ક્યારેય હારી નથી જવાતું, પ્રયત્ન કરતા રહેશું તો એમની જીત મળવાની.
ઝાઝા ઝાઝા વર્ષથી વાતો થાય.
વાત આપણી એક વર્ષની હતી ને એક વર્ષની અંદર ઇનામ વધારી દીધું છે એટલે સમય જવાનો નથી, પણ એ વસ્તુ આની અંદર આવી જશે આવનાર દિવસોની અંદર, એમનું મહત્વ છે.